ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટેટસ મૂક્યું હતું કે તમને લોકોને જે પણ ક્વેશ્ચન હોય બધાના મેસેજનો આન્સર આપવાનું પોસિબલ નથી થતું, તો એક ક્વેશ્ચન પૂછ્યો હતો તમને લોકોને કે જે પણ ક્વેશ્ચન હોય એ અહીંયા કરો, તેનો આપણે યુટ્યુબ પર વિડીયો બનાવીશ. આજે એ જ વિડીયો છે. બહુ જ બધા ક્વેશ્ચન્સ આવ્યા છે, એકસો વીસથી પણ વધારે ક્વેશ્ચન્સ આવ્યા છે. બધા જ ક્વેશ્ચનના આન્સર એક જ વિડીયોની અંદર આપવા રહીશ તો બહુ જ મોટો વિડીયો થઈ જશે અને ન્યૂ મોમ હોય, મમ્મીને બહુ ઓછો ટાઈમ મળતો હોય છે, તો ટ્રાય કરીશ કે દસ મિનિટની અંદર જેટલા પણ ક્વેશ્ચન્સ કવર થાય એટલાનો આપણે જવાબ આપીશું. અને આ હું મારા પર્સનલ અનુભવ ઉપર જ તમને આપું છું, હું કોઈ ડૉક્ટર નથી કે કોઈ એક્સપર્ટ નથી. તો તમને લોકોને વિડીયો હેલ્પફુલ થાય છે એટલા માટે તમે પૂછો છો ને એના આન્સર્સ હું આપવાનો ટ્રાય કરીશ. વિડીયો અંત સુધી જરૂરથી જોજો. પ્લીઝ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલને તો જરૂરથી કરજો. બધાના ક્વેશ્ચનના આન્સર દસ મિનિટની અંદર જેટલાના થશે એટલા કરીશું, બાકીના પછીનો વિડીયો ફરીથી બનાવીશું. સૌથી પહેલાં સ્ટાર્ટ કરી દઈએ. ચલો, સૌથી પહેલું છે નક્ષ, એ લાફિંગનું મૂક્યું છે, હવે ખબર નહીં કેમ મૂક્યું છે. બીજું છે પ્લીઝ રેસીપી, હું બધાના નામ નથી બોલતી કે પછી નામ બોલું નામ બોલું બસ. દવે ભાર્ગવી, પ્લીઝ રેસીપીના વિડીયો પણ મૂકજો. હા, શ્યોર મૂકીશ. પછી છે યશમી પઠાણ, એમણે લખ્યું છે પ્લે હાઉસમાં બેબીને મૂક્યા પહેલાં શું શું આવડવું જોઈએ એન્ડ કેટલા વર્ષ પછી મૂકી શકાય? ના, એવું કોઈ જરૂર નથી કે શું શું કહેવા માટે આવડવું જ જોઈએ. કેટલા બધા છોકરાને આવડતું હોય છે ને તે છતાં પણ સ્કૂલમાં જાય ને તો નવું હોય તો એ બોલી નથી શકતા, તો એવું કશું ના હોય. સવા બે વર્ષ પછી કે અઢી વર્ષ પછી તમે લોકો સ્કૂલની અંદર બાળકને મૂકી શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. બાળકને સ્કૂલે ક્યારથી મૂકવું એના માટેનો પૂરેપૂરો વિડીયો પણ મૂક્યો છે, તો જરૂરથી જોજો. પછી છે હેમાંગી સોલંકી પૂછે છે, દીદી મારું બેબી બે વર્ષનું છે, રાતે સૂવામાં નથી સમજાતું, બસ રમ્યા જ કરે છે ને જો પરાણે સુવડાવું તો બહુ જ રડે છે. બે વર્ષનું બેબી છે, હું બપોરે પણ બે કલાક જ સુવડાવી દઉં છું અને રાતે પણ સુવામાં જ પણ રાતે સુવામાં ના સમજે. સવારે ટાઈમિંગ તમે બે કલાક આપો છો એ તો બરોબર છે, એનું ટાઈમ શેડ્યુલ, બાળકનું ઊંઘ કેવી રીતે પ્રોપર કરવાની એના માટેનો વિડીયો મૂક્યો છે, એ વિડીયો જુઓ, જરૂરથી ફોલો કરજો, સો ટકા ફરક તમને જોવા મળશે. પછી છે ગોપી ભોઈનો છે ક્વેશ્ચન, મારે છોકરી ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગઈ છે, કંઈ બી ના કરવાનું કહીએ તો તરત એ જ કરે છે, હું શું કરું? આપણે આટલા મોટા થયા ને તો પણ એમ જ કરીએ છીએ કે આપણને જે કરવાનું ના પાડીએ ને તો એ જ કરીએ છીએ. તો આ તો નાનું બાળક છે, એને ખબર ના પડે, એને તો ના શબ્દ સંભળાતું જ ના હોય નાના છોકરાઓને. તો તમે જે કહેશો કે આ ના કર ને તો એ એમ જ કરવાનું છે, તો ના બોલવાનું જ છોડી દો. ને આના વિશેની રીલ પણ બનાવી છે, તો જરૂરથી જોજો. પછી છે મમતા ધવલ, મારો બોય દોઢ વર્ષનો થયો, એનું વેટ ગેઇન નથી થતું, શું કરવું? વેટ ગેઇન કેવી રીતે કરવાનું એના માટેની ઘણી બધી રેસિપીઝ પણ હોય છે, પણ બાળકનું ઘડતર છે ને બાળકના મમ્મી પપ્પા ઉપર ને એની ઉપર પણ નિર્ભર કરતું હોય છે, બાળક શું જમે છે, કેટલું એક્ટિવ હોય છે એના ઉપર. પરંતુ બાળકનું વજન કેમ વધારવાનું, મીન્સ કે જો એના ચાર્ટ પ્રમાણે પ્રોપર હોય એની એજ પ્રમાણે, તો કોઈ કરતાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવું નથી કે બાળક જન્મ્યું ત્યારે ચાર કિલોનું હોય તો પાંચ વર્ષનું થશે તો પચીસ કિલોનું થઈ જશે, એવું ના હોય. બાળકનો ગ્રોથ જેમ જેમ થતો હોય એમ એમ તેનું વજન વધે, પણ એક જગ્યાએ થોડુંક સ્ટોપ પણ થતું હોય. તો ચાર્ટ પ્રમાણે જો પ્રોપર હોય તો ચિંતા ના કરો, એનો વિડીયો પણ મૂકેલો છે. પછી છે મિશાંત પૂછ્યું છે, બેબી બહુ જ ગુસ્સો કરે છે, સામે મારે છે, તો એને કેવી રીતે સમજાવું? બેબી માટેનું આ બહુ જ બધા વિડીયો મૂક્યા છે કે પેરેન્ટિંગ વિશે, કે બાળકોને કેવી રીતે સમજાવવાના, શું કરવાનું. એવું નહીં કે આજકાલના બધા છોકરાઓ એવું કરે છે, બધા છોકરાઓ કરે જ છે, આ કોમન છે. ઘરની અંદર જુએ છે, બહારની અંદર જુએ છે. એ વખતે થોડાક શાંત રહો ને બાળકને સમજવાનો પ્રયત્ન કરો. પછી છે રીના મનાની, એમણે પૂછ્યું છે મિક્સ દાલના સેટ ઢોસાની રેસીપી બતાવજો. રેસીપી હું જરૂરથી ટ્રાય કરીશ. હું તમને થોડુંક શોર્ટની અંદર કહી દઉં તો આપણે જેવી રીતે ઢોસાનું બેટર બનાવવા માટે માપ લેતા હોઈએ ને, કે બે વાડકી ચોખા લીધા તો એક વાડકી દાળ લેવાની, તો એક વાડકી દાળની અંદર બધી દાળ મિક્સ કરી લેવાની. અડદની દાળ છે, મસૂરની દાળ છે, ચણાની દાળ છે, મગની દાળ છે, આ બધી ભેગી કરી લેવાની અને અડધી ચમચી જેટલું મેથી દાણા પણ નાખવાના. આ દરેક વસ્તુને ધોઈ નાખવાનું, સવારે વાટી દેવાનું ને પછી રાતે સુધી આથો આવી જશે, પછી એના ઢોસા તમે બનાવી શકો છો. ને હા, તમે ફ્રીજમાં પણ મૂકી રાખો છો આને બેથી ત્રણ દિવસ સુધી. પછી છે મનીષાનો ક્વેશ્ચન છે, મેરા બેબી બોય હૈ વો એક સાલ કા હો ગયા, અભી તક ખડા નહીં હો પા રહા હૈ. એક વર્ષનું થઈ ગયું છે, સપોર્ટ વગર ઊભું નથી રહેતું, સપોર્ટ સાથે નથી ઊભી રહેતું, કેવી રીતે છે એ ડૉક્ટરને વધારે ખબર પડશે. તો સૌથી પહેલાં ડૉક્ટરને બતાવો. I think કેલ્શિયમની થોડી કમી હોઈ શકે એવું ડૉક્ટર જો કહેતા હોય તો જરૂરથી ડૉક્ટરને સંપર્ક કરો, ફિઝિયોથેરાપિસ્ટને બતાવો કે શું કંઈક ખામી તો નથી ને એમ કરીને. બધું પ્રોપર જ હોય છે સો ટકા તો બાળકોની અંદર, પણ એક ટકો કંઈક પણ બાકી રહી જતો હોય ને તો એ બાળકના ડૉક્ટરને પૂછવાનું, ખાસ ગાઈડલાઇન્સ લેવાની, બાળકોની અંદર કસર નહીં રાખવાની, પૂછી જોવાનું. પછી છે કિંજુનો ક્વેશ્ચન છે, મારી બેબી ફોર યર્સની છે, એ એક જગ્યાએ બેસીને જમતી નથી, રમકડા આપીને બેસાડું તો પણ ઊભી જ થઈ જાય છે. તમારી બેબી ચાર વર્ષની છે? મારો પાંચ વર્ષનો શ્રીવાંશ છે ને એ પણ એવું કરે છે. બાળકોનું ધ્યાન છે ને ચંચળ હોય છે, એ લોકો સ્કૂલમાં એક જગ્યાએ બેસીને નાસ્તો કરે ને એ જ બહુ મોટો ટાસ્ક છે એ લોકો માટે. તો વાર લાગશે થતાં, પણ થશે, છોડી દેવાનું બાળકોની ઉપર. પછી છે પ્રિયંકા સંઘવીનો ક્વેશ્ચન છે, મારી ડોટરને મોબાઈલની ટેવ બહુ જ પડી ગઈ છે, કોઈ ટોયસથી રમતી જ નથી, તો મોબાઈલની આદત કેવી રીતે છોડાવવા, શું કરવું? વિડીયો પણ મૂક્યો છે. અને મોબાઈલની આદત છોડવા માટે આપણે બાળકની સામે મોબાઈલ વાપરવાનો ઓછો કરી દેવાનો, તો બાળક ઓટોમેટિક આદત છોડી દેશે. પછી છે જુહી ખત્રી, એમનો ક્વેશ્ચન છે, મારો સન સાડા ચાર વર્ષનો છે બટ ગુસ્સો બહુ આવી જાય છે, એના માટે શું કરવું? એકવીસ દિવસના પ્રયોગવાળો એક મેં ક્વેશ્ચન વિડીયો મૂક્યો છે, જરૂરથી ટ્રાય કરજો, બાળક જ્યારે સૂઈ જાય ને એના માટે. અને બાળકને ગુસ્સો આવે છે તો બાળકને યોગા કરાવડાવો. આજકાલના બધા છોકરાઓ આવા હોય છે, તો થોડીક એક્ટિવિટીની અંદર બિઝી રાખો તો બાળકને સારું પડશે. પછી છે રંજન પટેલ, આ કેવી રીતે બનાવવાનું મેમ, મેં તો નામ જ પહેલી વખત સાંભળ્યું છે. I think રેસીપીની વાત કરે છે સેટ ઢોસા, એની પહેલાં મેં સ્ટોરી મૂકી હતી એના માટે. તો એ જે બેટર હોય ને એને થીક પાથરવાનું, વધારે જાડું પાથરવાનું, તો એકદમ પોચા પોચા થશે ઇડલી જેવા, તો એને સેટ ઢોસા કહેવાય. પછી છે મોન્સૂન બેબી કેર, એમણે પૂછ્યું છે હેતી, એમણે પૂછ્યું છે આમ મોન્સૂન બેબી કેર માટેનો છે ને આખે આખો વિડીયો પણ મૂક્યો છે, ઇન્સ્ટાગ્રામ પર રીલ પણ છે, તો એ જરૂરથી જોજો. પછી છે પૂજા કિશને પૂછ્યું છે, પાણીથી દાઝેલી સફેદ દાજ રહી ગઈ હોય તો શું કરવું? દાઝેલી વસ્તુ હોય ને તો કોઈ જ ઘરગથ્થુ ઈલાજ જે તમને આવડતું હોય તો પહેલાં કરી દેવાનું, પણ સૌથી પહેલાં ડૉક્ટરને બતાવવાનું, કારણ કે જો દાગ પડી રહેશે ને તો આખી જિંદગી રહેશે. તો બેટર છે ડૉક્ટરની સલાહ લો, એ જે દવા આપે એ જરૂરથી કરો. પછી છે જીજ્ઞાનો ક્વેશ્ચન છે, એમણે પૂછ્યું છે મારી છોકરીને છ મહિના પૂરા થયા, હવે તેને અનાજ આપું કે શું આપું, બહુ વીક છે. છ મહિના સુધી તો તમે ધાવણ જ આપ્યું હશે, હવે બાળકને આપવાનું શરૂ કરવાનું છે, તો છ મહિના પછી શું અપાય ને એના માટેનો આખો આખો ટાઈમ ટેબલનો એક વિડીયો મૂક્યો છે, તો એ જરૂરથી જોજો, તો બધી જ એની અંદર માહિતી આપી છે. પછી છે સ્નેહુ, એમણે પૂછ્યું છે મારી આઠ મહિનાની બેબી છે, એ ઉપરનું મિલ્ક નથી પીતી, ઉલટી જેવું કરે છે. આઠ મહિનાના બાળકને ઉપરનું દૂધ જ ના અપાય, કારણ કે એક વર્ષ પછી બાળકને આપી શકાય. શિવાંશના જે બાળકોના ડૉક્ટર હતા ને એ તો હંમેશા એમ જ કહે કે ઢોરોનું દૂધ છે ને એ ઢોરોના બાળકો માટે રાખો, તમારે શું કામ પીવડાવવું છે, તમે તમારું પીવડાવો ને. સો એક વર્ષ પછી ઉપરનું દૂધ અપાય, એની પહેલાં ના અપાય. પછી છે સ્નેહુ, તો મને કોઈ આઈડિયા આપો, ઓકે એમનો જ હતો. પછી છે વૈસુ સોરઠિયા, એમનો ક્વેશ્ચન છે છ મહિનાની બેબી છે, ખાલી લિક્વિડ જ પીવે છે, મસાલાવાળી દાળ ખાવા કંઈ નથી પીતી, એપલથી કબજિયાત થઈ જાય છે. એપલ બાફીને જ આપવાનું, એપલની સાથે સાથે બનાના પણ આપતું રહેવાનું, તો કબજિયાત નહીં થાય. ને છ મહિનાની છે, હમણાં તો થોડુંક લિક્વિડ જેવું જ લેશે, હજી વાર લાગશે થોડુંક સોલિડ થતાં, તો ચિંતા ના કરો, જેમ જેમ મોટી થશે ને એમ એમ થવા લાગશે. પછી છે વૈશુ સોરઠિયા, એમનો જ છે, તો બીજું શું ખવડાવવું અને થોડું ઘણું હોય તે ઉબકા કરી નાખે છે. બાળક છે ને ઉબકા કરે, નવું નવું છે ને, છ મહિના પછી બાળકને એમ લાગે કે આ ઉપરથી શું આવી ગયું, અત્યાર સુધી તો આપણે ફીડિંગ જ આપ્યું હોય ને એટલા માટે, તો એવું કરશે બાળક. આગળનું હું તો કહું છું છથી સાત મહિના આખું જે પ્રોપર સાતમો મહિનો હોય ને એની અંદર બાળક એવું કરી શકે, એકદમ નોર્મલ છે, ચિંતા નહીં કરવાની. પછી છે સ્વપ્ના પાલે, એમનો ક્વેશ્ચન છે બે યરનો સનને ફેસ વોશ ટાઈમ એ આઈઝમાં સાબુના લીધે પ્રોબ્લેમ થઈ જાય છે, તો કશું નુકસાન થાય ને? હા, થઈ શકે ને, બાળકની આંખની અંદર કોઈ પણ કેમિકલ જાય તો નુકસાન થઈ શકે. મોઢું કેમ ધોવડાવવાનું? જ્યાર સુધી બાળક પ્રોપર આંખ બંધ કરીને બેસે ના ને ખબર ના પડે ત્યાર સુધી બાળકને મોઢું ના ધોવડાવવું. તો કહું છું ફક્ત પાણીથી. શિવાંશ હમણાં પાંચ વર્ષનો થયો છે, તો એને I think છેલ્લા છ એક મહિનાથી હું હવે પ્રોપર સાબુથી કે જે પણ એનું વોશ હોય એનાથી મોઢું ધોતી થઈ છું. એ અત્યાર સુધી ધોવડાવતો જ નહોતો, ખાલી પાણીથી જ ધોતા હતા અમે લોકો. પછી છે દિશુનો ક્વેશ્ચન છે, how to be financial independent as a toddler mother.
જો તમે લોકો સાથે ડિગ્રી હોય તો સારામાં સારું ઘરે બેસીને જો તમે ટ્યુશન્સ કરાવી શકતા હોય તો એ કરાવો, કે એક્ટિવિટી આવડતી હોય તો એ કરાવો. ઓનલાઈન પણ એક્ટિવિટીઝ તમે શોધીને કરાવી શકો છો બાળકોના ક્લાસીસ ચલાવીને. અને હું તો કહું છું, હમણાં વાર છે, થોડુંક બાળક મોટું થઈ જવા દો, એના પછી કરજો, કોઈ ચિંતા નહીં. પછી છે કોમલ પાટોલિયાનો ક્વેશ્ચન, બે વરના બેબી માટે સ્કિન બ્રાઇટનિંગ ઓઇલ માટે કોઈ પ્રોડક્ટ સારી જ હોય તો બતાવો. સ્કિન બ્રાઇટનિંગ બાળકોનું કેમ કરવું છે? બાળકની જે નેચરલ સ્કિન છે એની કેર સારી રીતે કરશો ને તો હંમેશા માટે સારી રહેશે. ને સ્કિન કેર માટે હું બે પ્રોડક્ટ્સ હું હંમેશા સજેસ્ટ કરતી હોઉં છું, એક લિટલ રિચ્યુઅલ્સની અને એક ઓ મોમઝીની. બંને પ્રોડક્ટ્સ બહુ જ સરસ હોય છે. બંને હું શિવાંશ માટે યુઝ કરું છું અને હું પોતે પણ યુઝ કરું છું, તો એ બંનેની પ્રોડક્ટ્સ પર મને ટ્રસ્ટ છે. પછી છે પેરેન્ટિંગ કોચનું મને ક્વેશ્ચન આવ્યો છે કે are you coach? ના, હું કોઈ કોચ નથી, પરંતુ હું મારી ક્વોલિફિકેશન કહું તમને તો હું બીકોમ જ કરેલું છું, પરંતુ એના પછી મેં ઈસીસીએડ કર્યું, એટલે કે early childhood care and education. એની અંદર નાના બાળકો, અને એ પણ એમએસ યુનિવર્સિટીમાંથી, તો નાના બાળકોને કેવી રીતે સમજવાનું એની અંદર બહુ જ એટલે બહુ જ ડીપલી બધું સમજાવવામાં આવતું હતું અને મને એના પછી બહુ જ ગમ્યું હતું. એના પછી મેં નવ વર્ષ ટીચરની જોબ કરી as a pre primary teacher ને હેડ ટીચર તરીકે પણ. તો બાળકોને સમજતા મને એનાથી થોડુંક વધારે આવડતું થયું, તો એના લીધે મને આ બધું સમજાવતા આવડે છે. મેં કોઈ પ્રોફેશનલ કોર્સ નથી કર્યો, પણ હા, અર્લી ચાઇલ્ડહુડ કેર એન્ડ એજ્યુકેશનનો કોર્સ કર્યો છે. પછી છે બાળકની યાદશક્તિ વધારવા શું કરવું? જે કે લવ એમનો ક્વેશ્ચન છે. બાળકની યાદશક્તિ વધારવા માટે જે ડ્રાયફ્રૂટ્સ છે, ઘરનું જમવાનું, લીલા શાકભાજી, ફળ, પ્રોપર ડાયટ આપો ને થોડીક બ્રેઇનની એક્સરસાઇઝ કરાવડાવો, યોગા કરાવડાવો, આ બધું ઇનફ છે. પછી છે ખુશી જે પટેલનો ક્વેશ્ચન, બેબીનો ગુસ્સાના લીધે જીદ કેવી રીતે કાબૂમાં લાવી શકે છે? બધા બહુ ક્વેશ્ચન ને બધા બહુ વિડીયો મૂક્યા છે આની ઉપર, તો પહેલાં વિડીયો જુએ, એ ફોલો કરો, સો ટકા ફરક પડશે. એવું નહીં કે એક બે દિવસમાં ફરક પડી જશે, મહિના બે મહિના પણ લાગશે, પણ એ કન્ટિન્યુ કરવું પડશે. હવે આ વિડીયો રિદ્ધિ ઠાકર જે પણ ક્વેશ્ચન છે ત્યારથી આપણે બાકી રાખીએ છીએ, કારણ કે વિડીયો બહુ જ લાંબો થાય છે. નેક્સ્ટ વિડીયો હું ફરીથી મૂકીશ, એની અંદર બાકીના ક્વેશ્ચન્સ કવર કરીશું. નેક્સ્ટ ટોપિક સાથે ફરીથી મળીશું. બાય.